તળાજા ખાતે જિલ્લા કલેક્ટર આર કે મહેતાની ઉપસ્થિતિમાં 78માં સ્વાતંત્ર્ય દિનની જિલ્લા કક્ષાની ઉજવણીનું રિહર્સલ કરાયું. 15મીએ તળાજા ખાતે રાજ્ય કક્ષાના મત્સ્યોદ્યોગ અને પશુપાલન મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરાશે. કલેક્ટરે આયોજન અને કાર્યક્રમોનું રિહર્સલ નિહાળી સમીક્ષા કરી. ભાવનગર જિલ્લામાં સ્વાતંત્ર્ય દિન અવસરે જિલ્લા કક્ષાની ઉજવણી તળાજાના આઈટીઆઈ ખાતે થવાની છે, ત્યારે આજે સવારે 8થી 11 દરમિયાન જિલ્લા કલેક્ટર આર કે મહેતાની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણીનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે 15 ઓગસ્ટે તળાજા ખાતે રાજ્ય કક્ષાના મત્સ્યોદ્યોગ અને પશુપાલન મંત્રી પરસોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં સ્વાતંત્ર્ય દિનની ઉજવણી થશે. સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સુચારુ રીતે યોજાય તે માટેની રિહર્સલ જિલ્લા કલેક્ટર આર કે મહેતાની રાહબરી હેઠળ તળાજા આઈટીઆઈ ખાતે યોજવામાં આવી હતી. રિહર્સલમાં કલેક્ટરે મંત્રીનું આગમન, ધ્વજવંદન, પોલીસ પ્લાટૂન દ્વારા સલામી અને રાષ્ટ્રગાન, પરેડ નિરીક્ષણ, મંત્રી દ્વારા ઉદ્બોધન સહિતની આયોજનોનું રિહર્સલ નિહાળી સમીક્ષા કરી હતી. રિહર્સલમાં ટ્રાફિક પોલીસ, પુરુષ હથિયારી પોલીસ ટુકડી, મહિલા હથિયારી પોલીસ ટુકડી, હોમગાર્ડ હથિયારી પુરુષ, મહિલા હોમગાર્ડ, ઘોડેસવાર unit, police band platoon, NCC 6 battalion unit, student police cadets, SPC સહિત પ્લાટૂનની ટુકડીઓ પરેડમાં હાજર રહી હતી. આ પ્રસંગે પ્રોબેશનરી આઈએએસ અધિકારી જૈન, પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ, તળાજા પ્રાંત અધિકારી જે આર સોલંકી, મામલતદાર તેમજ તળાજા પોલીસ મથકના અધિકારી, નગરપાલિકા ચીફ ઓફિસર સહિતના જિલ્લાના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.